કે તમારે કઈ ભાઈ ગેરંટી આપો, એક બી કેરી નહીં બગડે એમ કે ભાઈ. મજબૂત ને?
ભારી ક્વોલિટી કેમ કેરીની.
અંકિતને ગમી ગઈ કેરી. આ રીતના પેકિંગ કરીએ મિત્રો બોક્સમાં. જો, આ મોટી, આ નાની, એનો ભાવ અલગ રહેશે. આ બીજી કેસર પાડવા જવાના છે. આટલા હાઈટ પર. જોહાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આ ઝાડની હાઈટ હશે અંદાજે લગભગ 50 ફૂટ. 50 ફૂટ પરથી આ કેરેટ આવતું છે. આ વિડીયો મિત્રો 2 દિવસ બનાવશું, પછી પૂરો કરીશું, અથવા નહીં પેલું લાગે તો બે ભાગ બનાવીને આપીશું. ભરૂચ ગાડી જે મોકલાવાના છે તેની બેડ ચાલુ કરી છે. આટલા હાઈટ પર કેવી કેરી આવે એ પણ હું તમને બતાવું. આટલા હાઈટ પર તે આ રીતના જો ચોખ્ખી કેરીઓ આવી છે. હાપુસ. આ જો ચોખ્ખી કેરીઓ અને ફળ પણ એકદમ મોટા છે. બધાને ફળ મોટું જે તો બતાવી દે, એમાં ફળ મોટા છે. આજે હું નીચે એકલો જ છે, બે જ માણસ છે. આવતીકાલે માણસ વધવાના છે, ઉપર ચડેલા છે અને હું નીચે ગોઠવા માટે આજે રહ્યો. બસ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. આ રીતના મિત્રો કેરી ગોઠવાઈ ગઈ. આ જો, આ એક નંબર છે. દરેક ઝાડ પરથી મિત્રો એવું નથી કે મોટી જ કેરીઓ પડે, નાની પણ પડે. આ છે નાની કેરીઓ મિત્રો, જો એ અલગ વકલ બનાવી છે. આ રીતના વકલ બનાવતું જશું. આ મોટી, આ નાની, એનો ભાવ અલગ રહેશે. 50-60 ફૂટની હાઈટ પર વિનીત છે. આજે એણે પાડી તે નીચે હાથ આખો ઘુડખો આવી ગયો. આ મિત્રો ત્રીજું કેરેટ ઉતરી પડ્યું, કેમ કે માણસ ઓછા છે એટલે આજે ધીમે બેડ ચાલુ છે. મેં મિત્રો કહેલું હતું કે પાસાડીને જો આપણે છાંટ મારીએ તો એક નંબરની કેરી, માર્કેટમાં ગયો, સુભાષ સાથે વાત થયેલી, સુભાષભાઈ અમારા કેરીના વેપારી છે, કે 70-80% એક નંબરનો માલ નીકળે. તો મિત્રો તમે જોઈ શકો આ છે. આ બી થોડી સાઈઝ નાની છે, બાકી કેરી સારી છે. ના હાલિયા એક બીજું કેરેટ ઉતાર્યું. રીતના બે કેરેટ મૂકી દીધા. બે નંબરનો માલ હજુ ટ્રેનિંગ કેરી મતલબમાં બિલકુલ પણ નીકળી નથી, હજુ એક પણ કેરી નહીં નીકળી. આ ફાયદો થાય મિત્રો. બીજા ઝાડ પરથી આ કેરેટ આવ્યું છે, બહુ જ મોટી છે વિનીત કઈ, બહુ જબરી થાય લાઈન કે. પેલા ઝાડ પરથી ત્રણ કેરેટ ઉતારી પાડ્યા. કેવી કઈ રીતે ડાયરેક્ટ આપણે નેચરલ તમને બતાવીએ.
ખરેખર જ બહુ મોટા ફળ છે. જો ચોખ્ખા આટલી હાઈટ પર આ રીતના મહેનત કરેલી એટલે આ ફળ ચોખ્ખા મળે. દરેક ખેડૂત મિત્રોને કેમ આ રીતના પાછાડીને તમે છાંટ મારશે તો બેગ વગરની કેરી પણ જો કેટલી સરસ છે, આવું તમને રિઝલ્ટ મળી શકે. હંમેશા જેમ મોબાઈલમાં અપડેટ આવે તેવું ઝાડમાં પણ ધીમે ધીમે સુધારો કરજો તો જ રિઝલ્ટ મળશે, નહીં તો આવનાર દિવસો આપને આવો સારો પાક તૈયાર કરવા મુશ્કેલ પડે. આવા દે ડૂડું કંઈ. બીજો દિવસ છે પણ વિડીયો બનાવવાનો સમય પણ નહીં મળ્યો. કેરી પાડવાનો ચાલુ છે. આજે માણસ વધારેલા છે, આ બાજુ બી પાડેલી છે, પેલી બાજુ માણસ હજુ પાડતા છે. આ રીતના કેરી ઉતરવાનું ચાલુ છે. આ રીતના સેટિંગ કરીએ. આ રહ્યું આ કેનિંગ મેલ, 500-700 ગ્રામની કેરી. આ બે નંબરના જરાક નાની સાઈઝ છે, કેરી બધી ચોખ્ખી એવી. ઓ વેપારી લોકો જે હેલા એ આવી કેરી તૈયાર કરતા વધારે પસંદ કઈ કરે તે તો પણ બતાવું તમને. આ રીતના થોડી કાચી જેવી થોડી હોય ને આવી કેરી વેપારી લોકો પસંદ કરે માર્કેટમાં જાય ત્યારે. મેહુલ હાથામાં નીચે સેટિંગ કરતા હશે આ રીતના. તો કેરી બતાવું, અહીંયા કદાચ બેનની અથવા કંઈ પણ લાગી ગયું એટલે આ કેરી હવે એક નંબરમાં નહીં જાય. આ જો હવે એને નહીં મુકાય, હવે એને કેનીમાં. આ નાની સાઈઝ છે, એનો મિત્રો અલગ ભાવ રહેશે. આટલી કેરીની કેરી એક નંબરનો માલ મતલબમાં વધારે ઉતરતો છે. આજે છેલ્લે બધી જ માહિતી આપા તમને આજે ગાડી કઈ રીતના ભરવાના, કેવું બોક્સ પેકિંગ કરે. જેમ કેરી પડતી જાય તેમ ટેમ્પામાં આ રીતના અમે મૂકતા જાય. હવે આ રીતના કેરેટ ઉતરતા ચાલ્યા. અને આજે રણજીતલાલ અમારે આવેલો છે, સંજય આવેલો છે, મેહુલને નીચે છે, વિનીત ઉપર છે, બીજી બાજુ પેલી બાજુ ત્રણ માણસ બીજા છે. જો એકદમ નીચા હાથ તો કરી હાપુસ. એક તો રાતના મંડપમાં ગયેલા, ત્યાંથી મોડેથી આવ્યા ને આવીને પાછા વાડીમાં રખેવાળી કરવાની.
દોસ્તાર, એ રીતના રાતે નામો વાડી હાચવી.
દિવસના ખેતરમાં આ રીતના કેરી બીજા કામ કરવાના.
જાગતારામ પણ જંગલી
લગ્નની સિઝન બહુ ચાલે એટલે લગ્નમાં એક અમારા નાની તંબાડીના ત્યાંથી આવ્યા પછી રાતના વાડીમાં
વાડી હાચવાય. હોય તાય દોસ્તાર, તો વિસ્તારમાં એક કોમેન્ટ
સવારના ઉઠીને પાછું મજૂર લેવા જવાનું, મજૂર લઈને આવવાનું, આવું કામ છે. અને કેરી પછી પાડવાની. બસ સાંજ સુધીમાં ખબર નહીં આજનું ભરતીયું થાય કે નહીં, એ તો સાંજના તમને ખબર પડે. મિત્રો ત્રણ કેરી છે. જો આપણે છેલ્લે છાંટ મારી અને કેટલો ફાયદો થાય તે તમને રિયલમાં બતાવો. બિલકુલ બગડેલી નથી. રંજીતલાલ તોડી બતાવજે. હા, આ જો આ રીતના જો આ સહેજ દાગ છે પણ આ કેરી બગડે નહીં એવો નાનો દાગ છે. એટલે મિત્રો છેલ્લે બહુ ઓછો ખર્ચો થાય, બહુ ખર્ચો પણ ન થાય. ખાલી ઈયળની ને ડેગાની ઈમીડા અથવા તો ઈયળની કોઈ પણ તમે લઈ લઈને તો આ રીતના આપણે સારી કેરી તૈયાર થાય અને એક નંબરનો માલ વધારે નીકળે. અત્યાર સુધીમાં એક નંબરનો જ માલ વધારે ઉતર્યા કરતો હશે.
આવી ગયું. આ કેરેટ ગોઠવતો છે. પેલે બાજુ પાહા બૂમ માર્યા ખરા, કેરેટ આવી ગયું એમ કે. ગીર ગાયનો તબેલો છે, ત્યાંથી આજે છાશ લઈ આવ્યો. અમારે ત્યાં થોડા બીજા મજૂર પણ છે, એક બાજુ એ બી કામ ચાલે, તો એને પણ છાશ આપીએ. તો આ મિત્રો અમારે ત્યાં કામ કરાવતા હોય છે પરીએ, પણ છાશ નહીં પીએ એમ કે સારા. કેમ નહીં છાશ પીએ? તો દૂધ બી નહીં પીએ ને? આ કપરાડા વિસ્તારમાંથી આવે. એ ખેતરમાં બીજું કામ મિત્રો સફાઈનું ચાલતું છે. અને વિનીતવનને પણ આપણે છાશ બુદ્ધિ આપી દેવા. પણ ભૂખ લાગી ગયેલી, પણ આવી ગયા આજે. બહુ ભૂખ લાગેલી તને? આજે છે આ જમવાનું. જો હરાવરી આજો કેરી કઈ એક નંબર છે જાણે કે. હવે જમીન આવી રહ્યા, પાછું પાડવાનું ચાલુ કરવાના છે મિત્રો. આપણે બેગ વારી ઉતારવાના છે, પણ તમને બતાવો કેમ કે બેગ વારી બી ને બેગ વગરની બંને આપણે ભરૂચ મોકલાવાના છે. અને અંકિત કે આટલા બધા મોટા ઝાડ એમ કે ખાવાના ખેલની મળે, ચડવાના ઝાડ એમ કે આટલા આટલા બધા ઊંચા ઝાડ એમ કે આજે. તો મિત્રો, ઉદવાડા ગામથી મારા અંકિત આવેલો છે વાડીમાં ફરવા હારું. મારા બેનનો પોયરો છે, તે કહે કે મામા, કેરી બધે જ બહુ મસ્ત કલમ પાયા વર્ષે છે એમ કે. નાલી અલગ મૂકે, નાહલો અલગ મૂકે. હા, કેનિંગ ભાઈ નાલી તો એકદમ.
મિક્સમાં લાખે કે એવું કે?
નહીં, કેનિંગ તો કેનિંગ જ, એક નંબર તો એક નંબર જ, બે નંબર તો બે નંબર જ.
કેનિંગમાં જતી હોય તો નાલી બી લઈ લેતા હે ને એમ કે.
લે લે, ત્યાં તો લઈ લે.
કે ભાઈ, ત્યાં કાલ લાખે તે લોકો વાણી કરે નાલી.
નીકાળે. કેનિંગનો ભાવ એ વખતે સારો છે હમણાં. હા જો. હા, તો મિત્રો, અમારી વાત થઈ તો હજુ મામા કંઈ કરવાના કે મેં કીધું હવે પછી આ વાડીમાં મિત્રો રિંગ કરીને ખાતર ભરવાનું ચાલુ, કેરી એક બાજુ બેડવાનું બી ચાલુ ને એ બી ટ્રીટમેન્ટ ચાલુ કરવા પડે. જેમ જલ્દી આપણે ખાતર પાણી કરીએ તેમ ફૂટ એની જલ્દી આવે. તો અંકિત કહે કે હજુ સાટવા પડે કે હા, આ કેરી પડી જાય પછી એક ઈયળની ને મતલબ ચૂસિયા ને ડેગાની દવા પાછા મારવાના છે ને વરસાદ પહેલાં ખાતર પાણી કરીને કમ્પ્લીટ કરી નાખવાના. એટલે મિત્રો, એક બાજુ આપણે ઇન્કમ આવે તેવું પહેલાં એના પાસે આપણે પાછો ખર્ચો કરવા બી તૈયારીમાં રાખવાનો. ગયા વર્ષે પછી આપણે ખર્ચો નહીં કરીએ તો આપણે રિઝલ્ટ નહીં મળે મિત્રો. નીચે પડી ગઈ. હા, બેગ વાળી કેરી પાડવાનું ચાલુ કર્યું છે મિત્રો. પેલી બંધ ભરૂચ વિસ્તારમાં આપણે પણ મોકલાવાની છે. તું જેવું કહે તું રંજીત, મેં તો કરું તૈયાર.
અંકિત જોઈને ચકિત થઈ ગયો કે આ આવી કેરી આવે કે મામા એમ કે. <laughs> લાગે ને મજબૂત? લા ફોટો પાડું તારો. લાવ અહીંયા ઉભી પાડું ફોટો તારો. અહીંયા અહીંયા કેરેટ આવે, કેરેટ આવે તો સારો આવે. ગમી?
ક્વોલિટી.
મજબૂત ને?
ભારી ક્વોલિટી કેમ કેરીની ખાલી.
અંકિતને ગમી ગઈ કેરી. આવી કેરી જો એમ કે મામા. મસ્ત ને, કાચી ખાવાનું મન થાય.
કાચી.
થઈ રહી. આખી બેગ તોડીને મોકલાઈ આપી જનિયાણે.
તાપ લાગે એક ડિસ્કી આપે.
પણ એક નંબરનો બધો લખલો એ જ માલ ઉતારી, એટલે સમજવાનું બતાવું જો, ઉભી રહેજો.
બેગ વધારે મળ પડે કઈ. એમ નહીં કેમ એક કેરેટમાં એક વાર તો
હા, તૈયાર કેરી. કે તમારે કઈ ભાઈ ગેરંટી આપો, એક બી કેરી નહીં બગડે એમ કે ભાઈ. એટલી સારી બધી કેરી છે જાણે કે ભાઈ. એ તો હવે ખાવા આપણે જોહે ને પછી કહે ત્યારે જ ખબર પડે કે કેવી કેરી છે તે. પણ બને ત્યાં સુધી મિત્રો આપણે ત્યાંથી જે વેપારી લઈ જવાના એને આપણે સારો માલ આપીએ, એના પાસે સારા ગ્રાહક આવે તો ફરીથી આપણે ત્યાંથી માલ વેચાણ થાય. એટલે જે આપવાવાળા હેલા એ મિત્રો એ બી આપણે ધ્યાન રાખવું જોઈએ કે આપણે સારો માલ આપીએ. બરાબર ને જીત? ડીચા હતા, સાચી વાત. અત્યાર સુધીમાં મિત્રો જેટલી બી કેરી પાડી તમારથી લગભગ હું માનું ત્યાં સુધી એક ડઝન કેરીના ખાલી ડીચા તૂટેલા, બાકીના બધી કેરી કમ્પ્લીટ ડીચા હાથે છે. બીજા ઝાડ પર બેગવાળી કેરી પાડવાનું ચાલુ કર્યું છે આજે. મધુબેન અત્યારે જ ફોન આવેલો હતો, જીતુભાઈ એમ કે પાકેલી કાંઈ કેરી? એમ કે પાકેલી નહીં ભાઈ, ને કલર જ એવો છે બેગવાળી. એટલે એક બેગ પાછળ મિત્રો લગભગ 3 રૂપિયાનો જેટલો ખર્ચો થાય, 3 રૂપિયા વધી બી જાય એક કેરી પાછળ. એના મિત્રો અમે પીવાના છે ઠંડો, પછી કામ કરીએ. ઠંડો પી લે. હે, 20 વાળા લઈ આવ્યો પેપ્સી સુગર ફ્રી વાળું. હા. અમારે કેશિયર આવી ગયા છે આજે. હવે પહેલેથી તો કેરી પાડે ત્યાંથી પૂરી થાય ત્યાં સુધી બધો આપણે તો ખબર નહીં હવે શું કરીએ, પણ આ બધા કે બધા રીકેને જ કરે હિસાબ કિતાબ, જે થાય તે નફો નુકસાન પછી છેલ્લે કે ભાઈ કેટલો થયો. અમારે કેશિયર આવી ગયા. હવે બીજે મારી જે વાડી છે, અમારે જવાના સાથે મિત્રો પરિયા ગામના સંજયભાઈ દેસાઈની વાડી છે, પંચાલે મેં રાખેલી. કેસર આજનું ભરત હાપુસનું ભરત થયું છે. આ બીજી કેસર પાડવા જવાના છે. ચોર, આ સાક્યા ચોર અમારા કરતાં પહેલાં આવેલા ને સારા વાણી લીધેલા ને કહે નહીં. આ જો આ વાણીને મૂકી રાખેલા, સારો કહે નહીં કામ મૂકેલા, તમને હંતાડે એટલે લઈ આવ્યો આજો. આ વાડી છે મિત્રો રોડ પર આવેલી, અહીંથી મારે ઘરે જવાનું. પાડી લીધી કેરી. ઘેર આવી રહ્યા છે મિત્રો, અહીંથી થોડી કેસર પાડવા જવાના છે પાછા. જરા રીકેન હાથે ખાસ દોસ્તાર, એટલે જોયું કે આવી એટલે એના રમવા માંડી ગઈ.
આવી ગયા છે અને આપણા જે ખાસ વર્ષોથી આપણે ત્યાં કેરી લઈ જાય દિનેશભાઈ. હવે ઘણા મિત્રોએ કહ્યું કે ભાઈ અમને આપો, અમને આપો, પણ ભાઈ મારે તો લગભગ દિનેશભાઈ લઈ જાય ને. દિનેશભાઈ, કેટલા વર્ષથી? હા, 2008થી દિનેશભાઈ અમારે ત્યાંથી કેરી લઈ જતા અત્યાર સુધી. એટલે મારે બધા કરતાં પહેલાં આપવા પડે દિનેશભાઈને. એટલે પહેલી ગાડી આજે ભરી છે તે દિનેશભાઈ માટે. ને બોક્સ મિત્રો માટે હું તમને માહિતી આપી દઉં. બોક્સ આપણે ત્યાં આવી ગયા છે. બોક્સ જે કોઈ મિત્રોને જોઈતા હોય તો મને ફોન કરજો, મળી જાય. તાત્કાલિક કોન્ટેક્ટ કરે ભાઈ. અમારો કેશિયર આવી ગયો છે. Box pack. આ રીતના પેકિંગ કરીએ મિત્રો બોક્સ અમે. જો કેટલા વાગી ગયા, હજુ તો પેકિંગ ચાલુ છે. ગાડી પછી લોડ કરવાની છે.
આવે ને ક્લિપ પડી.
સ્ટીકર તે માર્યા જ કરે એમ. અમારો વિનીત એમ તો એકલો કાપી.
નાલું છે મારે.
પેપર પણ મૂકતા જાય પછી કેરી, એટલે જે કોઈ કેરી નીચે તૂટે તે બીજી કેરીને બગાડે નહીં. આપું છે, સારું કહેવાય કે આજે આવ્યો, ના તો બહુ જ ગાર ખાવાનું તો. એમ કે બે દિવસ મને ઠગ્યા કરી કેરી પાડવાનું, એમ કે પણ બોક્સ પેકિંગ કરાવ્યો એટલે માફ કરી દે હવે. તો મિત્રો, આ બોક્સની કિંમત છે, જેને જોઈતા હોય તેને ઘણા લે તો મતલબ ઓછો ભાવમાં મળે ને સિંગલ લે તો આ બોક્સના 30 રૂપિયા ને પેલા જે છે અહીંયા એરિયા આના 25 રૂપિયા એરિયા ને આમાં પણ વધારે લે તો આમાં પણ ઓછો ભાવ કરવામાં આવશે. આ બોક્સ કિલોના છે મિત્રો, બોક્સ આ રહ્યા 10 કિલોના, 20 કિલોના અલગ ભાવ છે. ભાઈ કેરીનો કયો હશે ને, અરે બોક્સનો કયો હશે ને તો કેરીનો સમજી જાય તો લફડા થઈ જાય. 20 કિલોનો છે અને 35 રૂપિયા છે મિત્રો. આજુ આના તો ખબર પડી જાય, આવી કેરી કાઢી નાખવું પડે. જો આ ખરાબ કેરી નીકળે એટલે અમે કાઢી નાખીએ. અમારે સાલાજી બે આવી ગયેલા છે મદદ માટે અને પેકિંગ કરવા મોકલો છે. બહુ કામ કરતી છે. હા.
બધી આરહું તે એક કેરી ની ભરી તે.
કામ કરે દઉં તે બી બહુ કેરી પડવા ગઈ ત્યારે કેટલી કેરી પડવા લાગી ને જરા.
પેપર મૂકતો એમ, પેપર તો મૂકા હે નહીં.
હા, તો મેં ચાલો, બોક્સ બધા મુકાઈ ગયા છે હવે. તો પેકિંગ કરતા આટલા બધા વાગી ગયા. હવે અહીંથી જાય દિનેશભાઈ સીધો ભરૂચ આ ગાડી લઈને. ને આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી દે, કેમ કે હવે પાછો દિનેશભાઈ ઓર્ડર આપે ત્યારે કેરી પાડા. જે બહુ બધા મિત્રો કહેતા છે કે ભાઈ, અમને કેરી કેરી જોઈએ, તો ભાઈ બેગ વેરી કેરી, બેગ વાળી જે બી કેરી છે એનો સ્ટોક ઓછો છે, જેને મળે એને આપવાનો આપણો પ્રયત્ન કરું, કેમ કે આવતીકાલે અમારા વાડીના માલિક સંજયભાઈને આપવાની છે, કેમ કે એને પહેલાં કેરી આપી દે આપણે, પછી બીજો બ્લોગ બનાવવા લાગ્યો છે. આજે મુહૂર્ત કર્યું છે જો.